તો પંચમહાલના પાનમ ડેમના આઠ દરવાજા ખોલાયા. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે પાણીની પુષ્કળ આવક થઈ છે. આઠ દરવાજા પંદર ફૂટ ખોલીને એક પોઈન્ટ સડસઠ લાખ ક્યુસેક પાણી છોડાયું છે. પંચમહાલ અને મહીસાગરના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ઓગણીસથી વધુ ગામના લોકોને નદી કાંઠાથી દૂર રહેવાની ખાસ સૂચના આપવામાં આવી છે.
હાલમાં દાહોદ જિલ્લામાં ભારે વરસાદને કારણે પાનમ ડેમમાંથી એક લાખ પાસઠ હજારની આવક છે અને હાલમાં ટોટલ દસમાંથી આઠ ગેટ પંદર ફૂટ ખોલીને એક લાખ પાસઠ હજાર જેટલું પાણી છોડવામાં આવી રહેલું છે, જેના કારણે શહેરાના લુણાવાડા ગામોને એલર્ટ આપવામાં આવી રહેલું છે અને ડેમ અત્યારે સત્તાણું ટકા ભરવામાં આવી ગયું છે અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે પાણી છોડવામાં આવી રહ્યું છે.
પંચમહાલ અને દાહોદના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે પંચમહાલના સૌથી મોટા અને જીવાદોરી સમાન ગણાતા પાનમ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. સીધા દ્રશ્યો હું આપને પાનમ ડેમના બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ અંદાજિત એક લાખ સડસઠ હજાર ક્યુસેક પાણીની આવક આ પાનમ ડેમમાં નોંધાઈ છે અને તેના જ કારણે પાનમ નદીમાં આ જે પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. આજે ડેમની જળ સપાટી છે એકસો સત્યાવીસ પોઈન્ટ છત્રીસ મીટરનું રૂલ લેવલ છે અને તેને જાળવવા માટે આ જે ડેમ છે પાનમ ડેમ, તેના આઠ દરવાજા દસ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને આ દરવાજા ખોલી અને સીધા જે પાણી છે પાનમ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો પાણી જે આઉટફ્લો થઈ રહ્યું છે, નદીમાંથી વહી રહ્યું છે કે તેના કેટલા ભયાનક દ્રશ્યો અહીંયા આપને જોવા મળી રહ્યા છે. કેટલી જળરાશિ અહીંયાથી આઉટફ્લો થઈ રહી છે તે આ દ્રશ્યો જોઈને આપને ખબર પડશે. ખાસ કરીને પંચમહાલ અને મહીસાગરના પાનમ નદીના કાંઠે આવેલા ઓગણીસ જેટલા ગામો છે જેમને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. જિલ્લા પ્રશાસન દ્વારા આ તમામ ગામોને સૂચના આપી દેવામાં આવી છે. તલાટી અને સરપંચને પણ ખાસ સૂચના આપી છે કે આ જે નજીકના ગામો છે તમામ લોકોને સાવચેત રહેવા જણાવવામાં આવે છે, કારણ કે ખૂબ જ મોટી માત્રામાં એટલે કે એક લાખ સડસઠ હજાર ક્યુસેક પાણી આ ડેમની અંદરથી છોડવામાં આવી રહ્યું છે અને તેના જ કારણે કેટલીક વખત નદી કાંઠાના જે ગામો છે તેના ખેતરો અને ગામ સુધી પાણી પહોંચી જતા હોય છે અને તેના જ કારણે કદાચ જો વધારે પાણી પડે, ઉપરવાસમાં વધારે વરસાદ થાય અને વધારે આવક થાય તો આ જે તમામ ગામો છે તેમને સ્થળાંતર કરવા માટે તમામ જે વ્યવસ્થાઓ છે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે. હાલ આ પાનમ નદી ઉપર આવેલા જે નાના કોઝવે છે અને નાના બ્રિજ છે આ ક્રોસ ન કરવા માટે પણ જિલ્લા પ્રશાસન દ્વારા તમામ લોકોને સૂચના અપાઈ છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, પાનમ ડેમ, પંચમહાલ.